નમસ્કાર મિત્રો આ કહાની ગુજરાત રાજ્યના સુરત શહેરમાં બૂટ ચંપલના એક શોરૂમના માલિક સાથે બનેલી આ એક સત્ય ઘટના છે આ શોરૂમમાં મોઘા મોઘા બૂટ ચંપલ મળતા હતા એક દિવસ શોરૂમના માલિકનો મિત્ર જે ખુદ એક કપડાનો શોરૂમ ચલાવતો હતો એ એને મળવા આવ્યો મિત્ર એની દુકાનની અંદર આવીને બેઠો હતો અને દુકાનમાં બધી વસ્તુ જોઈ રહ્યો હતો ત્યારે દુકાનમાં રાખેલા મંદિર તરફ એની નજર ગઈ અને મંદિરમાં રાખેલા એક ફોટા તરફ જોયું તો એ ચોંકી ગયો કેમ કે આ ફોટો એ ખૂબ સાધારણ ફોટો હતો અને એમાં કોઈ સ્ત્રીના પગના નિશાન હતા આવું જોઈને એનો મિત્ર હેરાન રહી ગયો અને પૂછવા લાગ્યો કે ભાઈ આ શેનો ફોટો છે શું તે કોઈ ખાસ યંત્ર બનાવ્યું છે કે જેથી કરીને તારું કિસ્મત બદલાઈ જાય ત્યારે શોરૂમનો માલિક હસીને કહેવા લાગ્યો કે અરે ભાઈ આ એક સાક્ષાત દેવીના પગલાં છે જે મને ખોદ મળ્યા હતા એટલા માટે મેં એને ફ્રેમમાં મઢાવીને મારા મંદિરમાં રાખ્યા છે હવે આ મિત્ર આખી કહાની જાણવા માટે ઉત્સુક થયો અને પૂછવા લાગ્યો કે ભાઈ આ નિશાન તને કેવી રીતે મળ્યા એ કયા દેવી હતા તેના વિશે હું જાણવા માગું છું ત્યારે બુટ ચંપલના શોરૂમનો માલિક આ ફોટો પાછળની આખી કહાની કહેવા લાગ્યો આ કહાની સાંભળીને એનો મિત્ર પણ ભાવુક થયો અને એ એની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યો કે ભાઈ તમે બિલકુલ સાચું કહો છો ભાઈ હું પણ એ મહિલાને મળવા માગું છું મિત્રો શું હતી આખી કહાની અને કોણ હતી આ મહિલા કે જેના પગના નિશાન આ શોરૂમના માલિકે પોતાના મંદિરમાં રાખ્યા હતા આખી કહાનીનું સત્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને મિત્રો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી શેર કરી અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો ગુજરાત રાજ્યના સુરત જિલ્લાની બાજુમાં આવેલા એક નાનકડા ગામમાં એક પરિવાર રહેતો હતો આ પરિવારમાં સુરેશભાઈ અને કવિતાબેન રહેતા હતા કવિતાબેન ગર્ભવતી હતા અને એના લીધે બંને પતિ પત્ની ખૂબ ખુશ હતા કેમકે એના લગ્ન થયા એને ઘણા વર્ષો વીતી ગયા હતા પરંતુ હજુ સુધી એને સંતાન સુખ મળ્યું નહોતું કવિતાબેનનો પરિવાર ખૂબ ગરીબ હતો પરંતુ એના પતિ સુરેશભાઈ સારું એવું કમાતા હતા જેનાથી ઘરનો ખર્ચો આરામથી નીકળતો જ હતો પરંતુ એક દિવસ અચાનક સુરેશભાઈનું અકસ્માત થયું અને એનું અવસાન થઈ ગયું સુરેશભાઈના અવસાનના સમાચાર કવિતાબેનને મળ્યા ત્યારે એ પૂરી રીતે ભાંગી પડ્યા અને જોર જોરથી રડવા લાગ્યા એને કાંઈ સમજાતું નહોતું કે હવે મારે શું કરવું પરંતુ એમણે ખુદને સંભાળીને હિંમત રાખી કેમ કે જે થવાનું હતું એ થઈ ગયું હતું સુરેશભાઈના અવસાન બાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા મહિના બાદ કવિતાબેનની ડિલિવરીનો સમય આવ્યો અને એમણે એક સુંદર મજાના દીકરાને જન્મ આપ્યો હવે કવિતાબેન વિચારવા લાગ્યા કે હું મારા દીકરાને સહારે મારું જીવન જીવી લઈશ હું મારા દીકરા માટે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવા માટે તૈયાર છું આવી રીતે કવિતાબેન પોતાના દીકરાના સહારે જીવા લાગ્યા થોડા સમય સુધી તો આડોશ પાડોશમાં રહેવાવાળા લોકોએ કવિતાબેનની મદદ કરી પરંતુ ધીરે ધીરે એ લોકોએ પણ મદદ કરવાનું બંધ કરી દીધું ત્યારબાદ કવિતાબેને પોતાના દીકરાનું ભરણ પોષણ કરવા માટે ખુદ મહેનત મજૂરી કરવાનું ચાલુ કર્યું ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને કવિતાબેને પોતાના દીકરાનું નામ અમિત રાખ્યું કવિતાબેન એવું ચાહતા હતા કે અમિત ભણી ગણીને સારી નોકરી કરે જેથી કરીને એ પોતાની માને આ કાળી મજૂરીમાંથી બહાર કાઢી શકે કવિતાબેનની હાલત એટલી ખરાબ હતી કે એને ઉઘાડા પગે જ કામ કરવું પડતું એની પાસે ખુદના પૈસાથી ચંપલ ખરીદવાના પણ પૈસા નહોતા મહેનત મજૂરી કરીને જેટલા પૈસા આવતા હતા એ પૈસા પોતાના દીકરા માટે ખર્ચો કરતા અને પોતાના દીકરાના પાલન પોષણ માટે એમણે પોતાની બધી ખુશીઓ કુરબાન કરી દીધી હતી જેથી કરીને અમિતનું પાલન પોષણ સારી રીતે થઈ શકે આવી રીતે ધીરે ધીરે અમિત સ્કૂલમાં ભણવા લાગ્યો અને પોતાની માની પરિસ્થિતિ સમજવા લાગ્યો જ્યારે એ આઠ વર્ષનો હતો ત્યારે પોતાની માને જોઈને એ કહેવા લાગ્યો કે મા આ વખતે મારા માટે બોટ ખરીદવા છે અને તમે તમારા માટે ચંપલ ખરીદી લેજો ત્યારે કવિતાબેને એને ના પાડી અને એવું કહ્યું કે બેટા તું જ્યારે સફળ થઈ જઈશ ત્યારે જ હું મારા પગમાં ચંપલ પહેરીશ જ્યારે તું સફળ થઈને તારી કમાણીમાંથી ચંપલ ખરીદીને મારા માટે લાવીશ ત્યારે જ હું ચંપલ પહેરીશ આવું સાંભળીને અમિત ખૂબ પ્રેરિત થયો અને પોતાના અભ્યાસમાં ખૂબ મહેનત કરવા લાગ્યો અમિતનું એક જ સપનું હતું કે ખૂબ મહેનત કરીને અભ્યાસ પૂરો કરવો છે અને કોઈ સારી નોકરી મેળવી છે જેથી કરીને હું મારી માનું જીવન સુધારી શકું અને મારી માને આટલી બધી તકલીફનો સામનો ન કરવો પડે ત્યારબાદ કવિતાબેન પોતાના દીકરાને ભણાવવા માટે ખૂબ મહેનત મજૂરી કરવા લાગ્યા અને અમિતને ભણાવવા લાગ્યા હવે અમિતે બારમો ધોરણ પાસ કર્યો અને કોલેજનો અભ્યાસ કરવા લાગ્યો થોડા વર્ષો બાદ અમિતે એમબીએ કરી લીધો અને એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ જ્યારે અમિતને નોકરી મળી ત્યારે ખૂબ ખુશ થઈ ગયો કેમ કે હવે એ પોતાની માની એવી બધી જ જરૂરિયાતો પૂરી કરી શકવાનો હતો જે એણે બાળપણમાં જોયું હતું અમિત જાણતો હતો કે મારી મા હંમેશા ઉગાળા પગે જ રહી છે જેથી કરીને એ માને એક સારું ભવિષ્ય આપવા માંગતો હતો જે દિવસે અમિતને પહેલો પગાર મળવાનો હતો એ દિવસે સવારે વહેલો ઉઠીને પોતાની મા પાસે ગયો અને કહેવા લાગ્યો કે મા તમને કેટલા નંબરના ચંપલ થાય છે આવો સાંભળીને માને ખબર પડી ગઈ કે આજે મારા દીકરાનો પગાર આવવાનો છે એટલે ખૂબ ખુશ થઈને કહેવા લાગી કે બેટા મેં ઘણા સમયથી ચંપલના નંબર તો યાદ નથી પરંતુ મારા પગ જોઈને તને જેવા સારા લાગે એવા ચંપલ લેતો આવજે માની આવી વાત સાંભળીને અમિતની આંખોમાં આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યો કે મારી માના માપના ચંપલ કેવી રીતે લાવવા ત્યારબાદ એણે એક વિચાર આવ્યો એટલે ત્યાંથી ઊભો થઈને એક કાગળ લઈને આવ્યો અને માને કહેવા લાગ્યો કે માં તમે આ કાગળમાં ઊભા રહી જાઓ જેથી કરીને હું તમારા પગના નિશાન લઈ શકું આવી વાત સાંભળીને મા હેરાન રહી ગઈ અને પછવા લાગી કે બેટા તો શું કરી રહ્યો છો ત્યારે અમિત હસીને જવાબ આપે છે કે માં હું તમારા પગના નિશાન લઈને તમારા માટે ચંપલ ખરીદવા માગું છું કેમકે આજે મારો પહેલો પગાર આવવાનો છે અને હું એવો ચાહું છું કે પગારમાંથી સૌથી પહેલાં હું તમારા માટે ચંપલ ખરીદી લાવું જેથી કરીને હવે તમારે ઉઘાળા પગે ન ચાલવું પડે આવું સાંભળીને અમિતની માની આંખોમાં આંસુ આવી ગયા અને માએ કાગળ પર ઊભી રહી ગઈ ત્યારબાદ અમિત પેન લઈને માના પગના નિશાન બનાવવા લાગ્યો જેથી કરીને એ સાઈઝના ચંપલ ખરીદી શકાય ત્યારબાદ અમિત એ કાગળ પોતાના ખિસ્સામાં નાખીને સીધો જ કામ પર જવા માટે નીકળી ગયો આખો દિવસ મહેનત કર્યા બાદ સાંજે કંપનીના માલિકે એને પગાર આપ્યો અમિતનો પહેલો પગાર દસ હજાર હતો દસ હજાર પગાર ઘણો ઓછો કહેવાય પરંતુ અમિત માટે આ ઘણો હતો આ દસ હજાર અમિત માટે ખૂબ મહત્ત્વના હતા કેમકે એ હવે પોતાની માને મહેનત મજૂરીમાંથી નિવૃત્ત કરવા માંગતો હતો હવે ખુશ થઈને અમિત સુરતના બસ સ્ટેશન પર ગયો અને ચંપલની સારી દુકાન શોધવા લાગ્યો ત્યારે જેને એક શોરૂમ જોવા મળ્યો શોરૂમ ખૂબ મોટો હતો અમિત એ શોરૂમ તરફ આગળ વધ્યો ત્યારે શોરૂમનો માલિક શોરૂમ બંધ કરી રહ્યો હતો એટલે અમિત દોડીને એની પાસે ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ કૃપા કરીને થોડીવાર દુકાન બંધ ન કરતા મારે ચંપલ ખરીદવા છે ત્યારે દુકાનદારે શટર રોકી લીધું અને પૂછવા લાગ્યો કે તમારે શું જોઈએ છે અમિતને જોઈને એવું લાગતું હતું કે ખૂબ થાકેલો છે પરંતુ અમિત કહેવા લાગ્યો કે ભાઈ મારે એક જોડી લેડીઝ ચંપલ જોઈએ છે ત્યારે દુકાનદાર બોલ્યો કે ભાઈ અમારી દુકાનમાં બધું જ મળશે આટલો કહીને દુકાનદાર અમિતને અંદર લઈ ગયો અને પૂછવા લાગ્યો કે તમારે કેવા ચંપલ જોઈએ છે અને તમારું બજેટ કેટલું છે ત્યારે અમિત હસીને કહેવા લાગ્યો કે ભાઈ તમારી દુકાનમાં જે સૌથી મોંઘા અને સારા ચંપલ હોય એ મને બતાવી દો મારે ખૂબ સારા ચંપલ ખરીદવા છે ત્યારબાદ દુકાનનો માલિક અમીર સામે જોવા લાગ્યો કેમકે અમિતના કપડાં જોઈને એવું લાગતું હતું કે આ વ્યક્તિ આટલા મોઘા ચંપલ નહીં ખરીદી શકે છતાં પણ દુકાનદાર અમિતની ભાવનાઓની કદર કરીને પોતાની દુકાનમાં રાખેલા મોઘા મોઘા ચંપલ બતાવવા લાગ્યો અને અમિત ચંપલ હાથમાં લઈને જોવા લાગ્યો બે પાંચ જોડી જોઈને અમિત પૂછવા લાગ્યો કે ભાઈ આ ચંપલ કેટલા રૂપિયાના છે ત્યારે દુકાનદાર બોલ્યો કે આ આઠસોની જોડી છે એટલે અમિત બોલ્યો કે ઠીક છે આ ચંપલ ખૂબ સારા છે અને આ ચંપલ મારે લેવા છે ત્યારે દુકાનદાર પૂછવા લાગ્યો કે ભાઈ તમારે કઈ સાઇઝના ચંપલ જોઈએ છે એટલે અમિતે પોતાના ખિસ્સામાંથી પેલો કાગળ કાઢ્યો અને સાઈઝ બતાવવા લાગ્યો ત્યારે દુકાનદાર આવો જોઈને હેરાન રહી ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ તમે તો ભણેલા ગણેલા હોય એવું લાગે છે તો પછી તમારે આવો કાગળ લઈને આવવાની શું જરૂર પડી ત્યારે અમિત થોડું હસીને બોલ્યો કે આ મારી માના પગના નિશાન છે મારી માએ અત્યાર સુધી ક્યારેય ચંપલ નથી પહેર્યા એટલે એના પગની સાઈઝ એને ખબર નથી એટલા માટે મેં એના પગના નિશાન બનાવી લીધા છે જેથી કરીને તમને ચંપલની સાઈઝની ખબર પડે આવો સાંભળીને દુકાનદાર હેરાન રહી ગયો અને એ અમિતના મા વિશે પૂછવા લાગ્યો કે ભાઈ તમારી માએ અત્યાર સુધી ચંપલ નથી પહેર્યા એનું શું કારણ છે એટલે અમિતે પોતાની અને માની કહાની સંભળાવવા લાગ્યો કે મારી માય હંમેશા મારા માટે મહેનત મજૂરી કરી છે જેથી કરીને એ મારું પાલન પોષણ કરી શકે ચંપલના પૈસા બચાવીને એ મારા માટે જરૂરી વસ્તુ લાવતી આજ સુધી મેં મારી માને ચંપલ પહેરેલી ક્યારેય નથી જોઈ એ હંમેશા ચંપલ પહેર્યા વગર તડકામાં અને કાંટામાં મજૂરી કરતી રહે છે આવું સાંભળીને દુકાનદાર ભાવુક થઈ ગયો અને એની આંખોમાં આંસુ આવી ગયા ત્યારે અમિતે એને જોઈને પૂછવા લાગ્યો કે ભાઈ તમે શા માટે રડી રહ્યા છો એટલે દુકાનદાર જવાબ આપીને કહેવા લાગ્યો કે ભાઈ તમે ખૂબ ભાગ્યશાળી છો કે તમારી મા તમારી સાથે મોજૂદ છે પરંતુ જેની મા નથી હોતી એને જ ખબર પડે કે મા શું હોય છે અને મા ન હોવાનું દુઃખ કેવું હોય છે ભાઈ મારીમાં બાળપણમાં મને આ દુનિયામાં એકલો છોડીને આ દુનિયા છોડીને જતી રહી છે પરંતુ આજે જ્યારે તમે તમારી માની કહાની સંભળાવી એટલે મને મારી મા યાદ આવી ગઈ ત્યારે અમિત દુકાનદારને સમજાવીને કહેવા લાગ્યું કે ભાઈ મારે હવે જવું છે એટલે કૃપા કરીને આ ચંપલ જલ્દીથી પેક કરી દો જેથી કરીને હું મારી માને ચંપલ પહેરાવી શકું કેમકે આજે મને મારો પહેલો પગાર મળ્યો છે અને એ પગારમાંથી હું મારી માને સૌથી પહેલાં આ ચંપલની ભેટ આપવા માગું છું ત્યારબાદ દુકાનદારે અમિતની મા માટે એની સાઈઝના ચંપલ આપ્યા અને અમિત દરવાજા તરફ આગળ વધ્યો ત્યારે દુકાનદારે એને રોકીને કહેવા લાગ્યો કે ઊભો રહેજે ભાઈ મારે તારું કામ છે ત્યારબાદ દુકાનદારે એક જોડી બીજા ચંપલ કાઢ્યા અને કહેવા લાગ્યો કે આલે ભાઈ આ તારી મા માટે મારા તરફથી ભેટ છે અને માને એવું કહી દેજે કે આજ પછી એને ક્યારેય ઉગાડા પગે નહીં ચાલવું પડે કેમકે હવે એને એક દીકરો નહીં પરંતુ બે દીકરા છે દુકાનદારનું એવું વર્તન જોઈને અમીર હેરાન રહી ગયો કેમકે એમણે તો હંમેશા એવું જ સાંભળ્યું હતું કે અમીર લોકો ગરીબો પર દયા નથી કરતા પરંતુ અહીંયા એક મોટા શોરૂમના માલિકે એને આટલા મોગા ચંપલ કોઈ પણ બદલાની ભાવના વગર ભેઠમાં આપ્યા હતા ત્યારબાદ અમિત ત્યાંથી જવા લાગ્યો ત્યારે શોરૂમના માલિકે એને ઊભો રાખ્યો અને કહેવા લાગ્યો કે ઊભો રે ભાઈ મારે તારું થોડું કામ છે ત્યારે અમિત ઊભો રહી ગયો અને પૂછવા લાગ્યો કે બોલો ને ભાઈ શું કામ છે એટલે દુકાનદાર બોલ્યો કે ભાઈ તું જે કાગળ પર તારી માના પગના નિશાન બનાવીને લાવ્યો હતો ને શું એ કાગળ મને આપી શકે છે એટલે અમિત તરત જ એ કાગળ કાઢીને કહેવા લાગ્યો કે લો ભાઈ આ નિશાનવાળો કાગળ તમે રાખી શકો છો મને કોઈ પરેશાની નથી ત્યારબાદ અમિત બસમાં બેસીને સીધો જ ઘરે આવી ગયો અને ઘરે જઈને એણે પોતાની માને નવા ચંપલ આપ્યા અને બીજી જોડી બતાવી એટલે મા હેરાન રહી ગઈ અને પૂછવા લાગી કે બેટા આ બે જોડી ચંપલ શા માટે લાવ્યો છો ત્યારે અમિત બોલ્યો કે મા એક જોડી ચંપલ મારા તરફથી છે અને બીજી જોડી તમારા બીજા દીકરા તરફથી છે ત્યારે મા પૂછવા લાગી કે બેટા મારો બીજો દીકરો કોણ છે ત્યારે અમિત દુકાનદારની પૂરી કહાની કહેવા લાગ્યો અને જણાવવા લાગ્યો કે એ દુકાનદાર ભાઈ એવું કહેતા હતા કે તારી માના ચરણમાં મને દેવીનું રૂપ જોવા મળે છે એટલે જ એણે તમારા પગના નિશાનવાળું કાગળ પણ રાખી લીધું છે કવિતા બે નાવો સાંભળીને હેરાન થઈ ગયા અને વિચારવા લાગ્યા કે એ વ્યક્તિ મારા પગના નિશાનનો શું કરશે ત્યારે અમિત બોલ્યો કે માં એ ભાઈની મા નથી અને એમણે મને જણાવ્યું હતું કે તમારી અંદર એને દેવીનું રૂપ જોવા મળે છે એટલા માટે એણે એવો કહ્યું હતું કે તમે જેની મા છો ત્યારે કવિતાબેને કહ્યું કે ઠીક છે બેટા કંઈ વાંધો નહીં તો તારું કામ ખૂબ ઈમાનદારીથી ધ્યાન લગાવીને કરતો રહેજે અને તારા જીવનમાં ખૂબ આગળ વધજે આ બાજુ બીજા દિવસે પહેલાં દુકાનદારે અમિત પાસેથી લીધેલા કાગળને એક ફ્રેમમાં મઢાવીને પોતાના મંદિરમાં રાખ્યો અને રોજ સવાર સાંજ પૂજા કરવા લાગ્યો ધીરે ધીરે રવિવાર આવ્યો અને રવિવારે માર્કેટ બંધ રહે છે એટલે દુકાનદાર વિચારવા લાગ્યો કે મારે આજે મારી માને મળવા જેવું છે અમિત જ્યારે ચંપલ લેવા આવ્યો ત્યારે એણે પોતાના ગામનું એડ્રેસ જણાવ્યું હતું એટલે દુકાનદાર રવિવારના દિવસે અમિતના ગામમાં ગયો અને અમિતના ઘરે પહોંચીને એણે માને જોઈ એટલે એ તરત જ એના ચરણમાં પડીને આશીર્વાદ લેવા લાગ્યો ત્યારે મા ચોકી ગઈ અને પૂછવા લાગી કે બેટા તું કોણ છો અને મારા પગ શા માટે પકડે છે અત્યારે દુકાનદાર જવાબ આપીને બોલ્યો કે મા હું એ જ વ્યક્તિ છું જેણે તમારા માટે એક જોડી ચંપલ મોકલ્યા હતા સુરતમાં મારો એક શોરૂમ છે આવો સાંભળીને કવિતાબેને એને બેસવાનું કહ્યું અને એ દુકાનદાર પોતાની કહાની જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે બાળપણમાં મારી હતી પરંતુ જ્યારે મેં અમીર પાસેથી એની કહાની સાંભળીને અને એ તમારા પગના નિશાન લઈને મારી પાસે આવ્યો ત્યારે મને સમજાઈ ગયું હતું કે માનું સ્વરૂપ કેવું હોય છે મા પોતાના બાળકો માટે કેટલું બધું બલિદાન આપે છે કવિતાબેન આવું સાંભળીને પોતાના જૂના સંઘર્ષ ભર્યા દિવસોને યાદ કરવા લાગ્યા અને રડવા લાગ્યા માને રડતી જોઈને અમિત પણ રડવા લાગ્યો હવે દર રવિવારે શોરૂમનો માલિક પોતાના પરિવાર સાથે કવિતા મા પાસે એને મળવા આવતો અને એની પાસે બેસીને કલાકો સુધી વાતો કરતો એક દિવસ દુકાનદાર પોતાની દુકાન પર બેઠો હતો ત્યારે જ એનો મિત્ર આવ્યો અને એણે આ પગના નિશાન વિશે પૂછ્યું ત્યારે દુકાનદાર એને પૂરી કહાની કહેવા લાગ્યો અને આ કહાની સાંભળીને એનો મિત્ર પણ રડવા લાગ્યો મિત્રો આ કહાની આપણને એવું શીખવાડે છે કે એક મા પોતાના સંતાન માટે પોતાની બધી ખુશીઓ છોડી શકે છે અને જ્યારે સંતાન મોટા થઈને એની પરવરિશનો કરજો ચૂકવે છે ત્યારે મા પોતાના દિલથી આશીર્વાદ આપે છે અને આવા સંતાનો જીવનભર ખુશી રહે છે તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો તો દર્શક મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ